Surat મહાનગરપાલિકાના લીંબાયત ઝોન વિસ્તારમાં મારુતિનગરથી મદીના મસ્જિદ રોડ પર 18 મીટરનો રોડ છે, પરંતુ તેના પર દબાણ હોવાના કારણે આ રોડ સાંકડો થઈ ગયો છે. લાંબા સમયથી ફરિયાદ હતી, પરંતુ તેના પરથી દબાણ દૂર કરવાની કામગીરી થતી ન હતી. આ વિસ્તારમાં માથાભારે તત્વો દબાણ કરતા હોવાથી પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આજરોજ દબાણ દૂર કરવાની કામગીરી કરી હતી. પાલિકાએ આ દબાણ દૂર કરતા લીંબાયત વિસ્તારમાં લાંબા સમયથી સમસ્યાનો હાલ પૂરતો અંત આવ્યો છે. આ રોડ પર દુકાનની બહાર ઓટલા બનાવાયા હતા, તે પણ જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. સુરત પાલિકાના લીંબાયત ઝોનમાં ટીપી સ્કીમ નંબર 38માં મારુતિનગર ચોકથી લીંબાયત મદીના મસ્જિદ સુધીનો રોડ 18 મીટરનો છે, પરંતુ આ વિસ્તારના દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દેવા સાથે બહાર દબાણ કરી દીધું હતું. તેમજ વાહન વ્યવહાર માટે આ દબાણ નડતરરૂપ સાબિત થતું હતું અને ટ્રાફિકની સમસ્યા થઈ રહી હતી. જો કે આ અંગેની ફરિયાદ બાદ પણ પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકી ન હતી અને આ વિસ્તારમાં માથાભારે દબાણ કરનારાઓ દબાણ કરતા હોવાથી પાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરી શકતી ન હતી. લાંબા સમય બાદ આજે પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી કરી હતી. પાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરતા કેટલાક માથાભારે તત્વોએ હોબાળો મચાવ્યો હતો. જો કે પોલીસ અને પાલિકાના સિક્યુરિટી ગાર્ડ હોવાથી આ વિરોધ વચ્ચે પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી કરી હતી. આ રોડ પર માથાભારે દુકાનદારોએ દુકાન બહાર ઓટલા બનાવી દીધા હતા, તે ઓટલાને જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય દબાણ અને બોર્ડ દૂર કરી દેવામાં આવ્યા છે. પાલિકાએ દબાણ દૂર કરવા હાલ પૂરતું આ રોડ પરથી દબાણની સમસ્યા હળવી થઈ છે અને પાલિકાએ દબાણ કાયમી દૂર કરવા માટે આ કામગીરી સમયાંતરે કરવા માટેની વાત કરી છે.